પ્રથમ વાત કરીએ તો Ahmedabadમાં બિસ્માર રસ્તાઓ પર રખડતા ઢોર, ટ્રાફિક પાર્કિંગ અને રોંગ સાઈડ મુદ્દે કોર્ટમાં થયેલી સુનાવણીના પગલે કોર્ટ દ્વારા હુકમ ફરમાવવામાં આવ્યો છે. કોર્ટે અગાઉ કરેલા હુકમની અક્ષરશ પાલન કરવા સરકાર અને કોર્પોરેશનને આદેશ કર્યો છે. કોર્ટના હુકમના તિરસ્કારની અરજીની સુનાવણી આવે ત્યારે જ પ્રશાસન જાગે યોગ્ય નહીં હોવાનું હાઈકોર્ટે જણાવ્યું છે. હવેથી ટ્રાફિક કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ સહિતના નિયમનો ભંગ થશે તો સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર જવાબદાર રહેશે. પોલીસ ઇન્સ્પેક્ટર સામે પણ કાર્યવાહી થશે. રોંગ સાઈડ ડ્રાઇવિંગ, રસ્તા અને ગેરકાયદેસર પાર્કિંગ, ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી ચાલુ રાખવા કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. Ahmedabadના અમુક રસ્તાઓ પર જ નહીં, તમામ રસ્તાઓ પર કાર્યવાહી કરવા કોર્ટે આદેશ કર્યો છે. સિત્તેર હુકમ બાદ પણ પ્રશાસન નિર્ભરતા દેખાડે એ ચલાવી લેવાશે નહીં. શહેર અને રાજ્યના કલ્યાણ માટે જરૂરી પગલાં લેવા એ પ્રશાસનની જવાબદારી હોવાનું હાઈકોર્ટે જણાવ્યું છે.